હેલો મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ 12 ભૂગોળ માટે દ્વિતીય એક્ઝામ માટે IMP પેપરનું સોલ્યુશન. આપણે બે પેપર જોવાના છીએ, એક 2023નું છે જે આજે જોઈશું અને એની સાથે 2022નું પેપર પણ છે. જો ન જોયું હોય તો એકવાર જરૂરથી જોઈ લેજો. ચેનલ ઉપર વિડીયો છે, બંનેના સોલ્યુશન છે. એની સાથે તમારે IMP પ્રશ્નોનો વિડીયો જોઈ લેવાનો છે જો ન જોયો હોય તો, અને તમામ પ્રશ્નો તૈયાર કરી દેવાના છે. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ઝડપથી આપણે જોઈ લઈએ. વિભાગ એથી શરૂઆત કરી લઈએ. મનુષ્યની બધી જ ક્રિયાઓ પર્યાવરણ દ્વારા નિયંત્રિત થાય છે, આ વિચારધારા એટલે નિયતિવાદ. ભારતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય હરિયાણા. કેનેડાના ઉત્તર ભાગમાં વસતા લોકો કયા નામે ઓળખાય છે? એસ્કિમો. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કઈ બાબતનો વિકાસ થયો છે? કમ્પ્યુટર. ભારતમાં સૌપ્રથમ રેલીની શરૂઆત કયા વર્ષમાં થઈ? 1853માં થઈ. નીચેનામાંથી કયું સમૂહ દૂરસંચાર તંત્રનું ઇલેક્ટ્રોનિક માધ્યમ છે? ટેલિફોન. શાર્કનું વડું મથક કાઠમંડુ. માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? ચક્રીય. એ એક જ પરિણામ ધરાવતો આલેખ એટલે તો રેખા આલેખ આવશે. આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાંકન કરવાની પ્રણાલી એટલે GIS. વિભાગ બી આપેલો છે 1 માર્ક્સના પ્રશ્નો. જીન બ્રુન્સે આપેલી માનવ ભૂગોળની વ્યાખ્યા, તો એવા બધા માનવ ભૂગોળ એવા બધા તત્વોનો અભ્યાસ કરે છે જે માનવીની ક્રિયા પ્રતિક્રિયા દ્વારા પ્રભાવિત થાય છે. રેડિયમ કયા પ્રદેશનું ઉપયોગી પ્રાણી છે? તો ટુંડ્ર. માહિતી પર આધારિત અર્થવ્યવસ્થાના કેન્દ્રીય સ્થળો લંડન, ટોક્યો અને ન્યુયોર્ક. વિશ્વમાં સૌથી મોટી સડક પ્રણાલી કયા દેશમાં છે? USA. Gujarati ભાષાનું પ્રથમ સાપ્તાહિક સમાચાર પત્ર મુંબઈ સમાચાર. આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ વિનિમય વ્યવસ્થા. સામૂહિક વસાહત એટલે શું? તો જ્યાં ઘણા બધા લોકો એકઠા થઈને પોતાના વસવાટો શક્ય એટલા નજીક નજીક બનાવે અને એ વસવાટ કાયમી બને તો એને સામૂહિક વસાહત કહેવામાં આવે છે. આલેખ એટલે શું? આંકડાનું દૃશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપ એટલે આલેખ. કયા પ્રકારના આલેખમાં રંગોનો ઉપયોગ વધુ થાય છે? તો સંયુક્ત સ્તંભ આલેખમાં વધુ અસરકારક હોય છે. GPRSનું પૂરું નામ જનરલ પોકેટ રેડિયો સર્વિસીસ. વિભાગ સી આપેલો છે. ભારતની વસ્તીને વયજૂથના આધારે કેટલા ભાગોમાં વહેંચવામાં આવી છે? કયા કયા? તો આ પાઠ 2માં તમને મળી જશે, 3 ભાગમાં વહેંચવામાં આવી છે. દ્વિતીય પ્રવૃત્તિના લક્ષણો. ખનિજ એટલે શું? તો બંને 3 પાઠમાંથી ત્રીજા પાઠમાંથી તમને મળી જશે. પછી આપેલું છે કે સિલિકોન વેલી એટલે શું અને તે કયા શહેરમાં વિકસેલી છે? પાઠ 4. ભારતમાં ટેલિવિઝનનું પ્રથમ પ્રસારણ ક્યાં અને ક્યારે થયું? પાઠ 6. બંદરોને આંતરરાષ્ટ્રીય વ્યાપારના પ્રવેશદ્વાર શા માટે કહે છે? પાઠ 7. ભારતમાં શહેરી વસાહતોના માપદંડ જણાવો. પાઠ 8. વિરલ સંસાધન અને એકલ સંસાધનની વ્યાખ્યા પાઠ 9. નીચે આવેલી માહિતીનો મધ્યક શોધવાનો છે પાઠ 11. અને પાછું એક બીજું આપેલું છે, એમાં મધ્યક શોધવાનો છે પાઠ 11. ભારતમાં સત્તાવાર નકશા પ્રકાશિત કરતી સંસ્થાઓ પાઠ 11 અને ટપકું પદ્ધતિ ટૂંકમાં સમજાવો પાઠ 12માંથી તમને મળી જશે. વિભાગ ડી જે આપેલો છે એ તમે જોઈ શકો છો. નીચે વિચારધારા ચર્ચો પાઠ 1. ઇન્ટરનેટ કારણે વિશ્વમાં અનેક નવા પરિવર્તનો આવ્યા છે પાઠ 4. ઉચ્ચ સ્તરીય સેવાઓ પાઠ 4. ખેતી આધારિત આનુષંગિક પ્રવૃત્તિઓ પાઠ 3. પાઇપલાઇનના લાભાલાભ જણાવો પાઠ 5. કમ્પ્યુટરના ઉપયોગો જણાવો પાઠ 6. નદી બંદરો વિશે ટૂંક નોંધ પાઠ 7. પ્રદૂષણ અટકાવવાના ઉપાય પાઠ 10. પ્રવાહ આલેખની લાક્ષણિકતા પાઠ 12. અને એક અહીં આપેલું છે વિભાજિત વર્તુળ આલેખ દોરવાનો છે, એ પાઠ 12માં મળી જશે. મધ્યસ્થ શોધવાનો છે પાઠ 11 અને જીપીએસના ઉપયોગો પાઠ 13માંથી મળી જશે. એની સાથે વિભાગ ઈ છે એ સારી રીતે તૈયાર કરી દેજો, કારણ કે ઘણા બધા પ્રશ્નો રિપીટ થવાની શક્યતા રહે છે, મોટા પ્રશ્નો. તો માનવ વિકાસ એટલે શું તેની માપન વિશે સમજૂતી આપો. ભૂમિ સંસાધન સાથે જોડાયેલી સમસ્યાઓ વિસ્તારથી સમજાવો પાઠ 9.
અથવામાં છે જળ પ્રદૂષણ સમજાવી તેને નિવારવાના ઉપાયો. વિશ્વના મહત્વના રેલમાર્ગો વિશે સવિસ્તર નોંધ લખો. શહેરીકરણની સમસ્યા વર્ણવો, પાઠ 8. ગરીબીનો અર્થ સમજાવી તે દૂર કરવાના ઉપાયો પાઠ 10માંથી મળી જશે. ઘન કચરાની સમસ્યાને તે દૂર કરવાના ઉપાયો પાઠ 10માંથી મળી જશે. અને છેલ્લે આલેખ પૂછાય છે. તો દેશના સૌથી ઓછો સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? બિહાર. સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ 7 અને તેના પરનું એક અટકસ્થાન કયું છે? વારાણસી. ગુજરાતનું ફેરી બંદર માટેનું બંદર સલાયા. કોઈ એક ઔદ્યોગિક કેન્દ્ર કાનપુર અને ઊન ઉત્પાદન કેન્દ્ર અમૃતસર અથવા તો લુધિયાણા પણ તમે લખી શકો છો. એટલે તમારે નકશામાં દર્શાવવાનું છે, ઓકે, લખવાનું નથી, પરંતુ આ જે માહિતી આપી છે હવે એ તમારે નકશો એક આપવામાં આવશે, એમાં તમારે દર્શાવવાની છે. મિત્રો, આ તો થઈ ગયું 2023નું પેપર. આની સાથે 2022નું પેપર પણ આપ્યું છે, એ ન જોયું તો એકવાર જરૂરથી જોઈ લેજો. આઈએમપી પ્રશ્નોનો વિડીયો જોઈ લેજો અને જે પ્રશ્નો કહેવામાં આવ્યા છે એ સારી રીતે તૈયાર કરી દેજો. વિડીયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.